Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આજે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં પુનિયાવાંટ મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના બાળકો જે બીમાર પડ્યા હતા તેઓની ખબર અંતર પૂછવા માટે જ્યારે સાંસદ જશુભાઈ રાઠવા, જેઓ ચૂંટણી ગઈ તે દરમિયાનમાં ઉમેદવાર હતા, એ સાથે જે કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા, બંને જ્યારે એક જ ખંડમાં આવી પહોંચ્યા દવાખાનામાં, ત્યારે જે દ્રશ્યો ઊભા થયા તે આપણે જોઈ શકીએ છીએ. બંને એકબીજાને ભેટ્યા. આમ તો ચૂંટણી જ્યારે પૂરી થઈ, ચૂંટણીના રિઝલ્ટના દિવસે જે નિવેદનો પ્રતિનિવેદનો થયા, ત્યાર પછી આઘાત અને પ્રત્યાઘાત, ત્યારે રાજકારણ એ પ્રકારે કરવટ લેતું હતું અને વમળ લેતું હતું કે આ બંને વચ્ચે જાણે જન્મો જન્મ ભવો ભવના વેર હોય એ પ્રકારના દ્રશ્ય, એક પ્રકારની એક ઇમેજિનેશન્સ છોટાઉદેપુરની ભૂમિ ઉપરથી બની અને ઊભી કરવામાં આવી, ઊભી થઈ અને એ સ્ટેટ લેવલ પર અને નેશનલ લેવલ પર પણ એની એ જ પ્રકારની ડિસ્કશન થઈ, મીડિયામાં પણ એવી નોંધ લેવામાં આવી. ચૂંટણી હતી તે વખતે સુખરામ રાઠવાએ બળવા ધુડાવ્યા એ પ્રકારના જે નિવેદન, ત્યાર પછી તેઓની સામે જે પ્રતિનિવેદન સુખરામ રાઠવાએ આપ્યા, એ બધી જે વાતો થઈ તેમાંથી એક ઇમેજિનેશન સૌ નાગરિકોના અને મતદારોના, કોંગ્રેસ અને ભાજપના, કે આ બંને જે નેતાઓ છે વચ્ચે ખૂબ જ મોટું વૈમનસ્ય અને વેર ઊભું થયું. પરંતુ આ દ્રશ્ય જોઈને આપણે સમજી શકીએ છીએ કે જે નેતાઓ છે એ રાઠવા સમાજના અને જે ઉમેદવારો કોંગ્રેસ અને ભાજપના લોકસભાના, બંને વચ્ચે કોઈ વૈમનસ્ય જેવું આ દ્રશ્યમાં જોવા મળતું નથી. કારણ કે આ દ્રશ્ય જોઈ જે દર્દીઓ બાળકો છે તેઓ પણ ખુશ થઈ ગયા કે આ છોટાઉદેપુરના પોલિટિક્સમાં આ પ્રકારનું સમન્વય ભાગ્યે જોવા મળે છે. અને જે દ્રશ્ય જોવા મળ્યા એમાં કાર્યકરો પણ જે કોંગ્રેસ અને ભાજપના તેઓ પણ એ દંગ રહી ગયા કે બંને ઉમેદવારો પરસ્પર ભેટ્યા અને કોઈ પણ પ્રકારના એવા નિવેદન નહીં કે જેના લીધે વિવાદ ઊભા થાય, એવો અવસર ઊભો થયો. અને દવાખાનામાં જ્યારે બાળકો દાખલ હતા અને બીમાર હતા તેવા સમયે આ દ્રશ્ય જોવા મળ્યા. બંને બાળકોને મળવા આવ્યા હતા અને મુલાકાત કરી અને તેઓ રાજકીય, સામાજિક બધી બાબતોની ચર્ચાઓ પણ કરી હતી, નિવેદનો પણ કર્યા હતા. જશુભાઈ રાઠવા અને સુખરામભાઈ રાઠવાના આ આજના જે મુલાકાતના દ્રશ્ય છે તે ખૂબ રાજકીય ફલક ઉપર ચર્ચાના વિષય પણ બન્યા છે, ચર્ચાનો વિષય પણ બન્યા છે અને લોકોમાં એ ભાવના પણ ઉઠી છે કે આવો ભાઈચારો અને આ જ પ્રકારની ખેલદિલી પણ નેતાઓમાં અને આગેવાનોમાં હોવી ખૂબ જરૂરી છે. કારણ કે પરસ્પર નિવેદન અને પ્રતિનિવેદન અને ઉશ્કેરણીજનક વાતાવરણ વચ્ચે જે લોકો છે તેઓને પણ એક પ્રકારના દબાણ અને પ્રેશરમાં જીવવું પડતું હોય છે. આ જે બનાવ અને જે ઘટના આજે જોવા મળી અને આ જે દ્રશ્ય જોવા મળ્યા, સૌ કોઈ અભિભૂત પણ થઈ રહ્યા છે. જો આપે બોડેલી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.